સુરતના રસ્તાઓ પર ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને સિગ્નલ ચુસ્તપણે પાલન કરાવી રહી છે, તો સિગ્નલનું પાલન ન કરનાર વાહન ચાલકો સામે ટ્રાફિક પોલીસ દ્વારા દંડાત્મક કાર્યવાહી પણ કરાઈ રહી છે. સિગ્નલ બ્રેક કરનારને પાંચસો રૂપિયાનો દંડ અને સ્ટોપ લાઇન પર ઊભા નહીં રહો તો પણ કાર્યવાહી થશે તેમ જાણવા મળ્યું છે.
સુરતમાં વાહન ચાલકો ટ્રાફિક સિગ્નલનું પાલન કરે તે માટે surat આરટીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોમાં વારંવાર જાગૃતિ લાવવાના પ્રયાસો કરાય છે, જેના માટે કાર્યક્રમો પણ યોજાય છે. ત્યારે સુરતમાં હજુ પણ ટ્રાફિક સિગ્નલનું પાલન ન કરનાર વાહન ચાલકો સામે હવે ટ્રાફિક પોલીસે લાલ આંખ કરી દીધી છે. ત્યારે સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા એક જ દિવસમાં ટ્રાફિક સિગ્નલનું પાલન ન કરનાર સાતસો ત્રેસઠ જેટલા વાહન ચાલકોને દંડ ફટકાર્યો છે. તો સિગ્નલ અમલવારી શરૂ કર્યાના બસો ત્રેવીસ દિવસ પણ થઈ ગયા હોવા છતાં બેદરકારી સામે આવી રહી હોય, જેથી હવે દંડાત્મક કાર્યવાહી હાથ ધરાઈ છે. સાથે નો પાર્કિંગની ઝુંબેશ પણ શરૂ કરાઈ છે. સુરતના વરાછા વિસ્તારમાં ટ્રાફિક નિયમન ભંગના સૌથી વધુ કિસ્સા સામે આવી રહ્યા છે. અગિયાર ટ્રાફિક સિગ્નલ પર વાહન ચાલકો ઊભા ન રહી સિગ્નલ તોડી નીકળતા હોવાનું સામે આવ્યું છે, જેથી આવા વાહન ચાલકોને ઈ મેમો દ્વારા પણ દંડ કરાશે તેમ જણાવાયું છે. Bureau report, G twenty news.